કાંકરેજ તાલુકામાં માવઠાથી થયેલ પાક નુકસાન અંગે ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. કાંકરેજ તાલુકામાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદ માવઠાના કારણે ખેતી પાકોને મોટું નુકસાન થયું છે. ખેડૂતોના તૈયાર પાક જેવા કે મગફળી, કપાસ, જુવાર, બાજરી, કઠોળ સહિતના પાકો વરસાદના પાણી અને ભેજના કારણે ઉગી ફણગા ફૂટી ગયા છે. પરિણામે ખેતીના પાકો મોટા પ્રમાણમાં નિષ્ફળ ગયા છે, જે કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે અને તેઓ દેવાના ડુંગર હેઠળ દટાઈ ગયા છે. ખેડૂતોને તાત્કાલિક રાહત મળી રહે તે હેતુથી ભારતીય કિસાન સંઘ કાંકરેજ દ્વારા આજે કાંકરેજના મામલતદાર વીએમ પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કિસાન સંઘ દ્વારા સરકાર વહેલી તકે સર્વે કરી ખેડૂતોને યોગ્ય સહાય ચૂકવે તેવી માંગણી કરવામાં આવી છે. આવેદનપત્ર આપતી વખતે ભારતીય કિસાન સંઘ કાંકરેજના પ્રમુખ વાઘાભાઈ પટેલ તેમજ મફાભાઈ દેસાઈ, વાઘાભાઈ પટેલ, તળજાભાઈ દેસાઈ સહિત કિસાન સંઘના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. કિસાન સંઘે સરકારને ખેડૂતોની વેદના ધ્યાને લઈ સત્વરે સહાય જાહેર કરવા ભારપૂર્વક રજૂઆત કરી. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, BHARAT NI ASMITA, Kankrej.
ભારતીય કિસાન સંઘ કાંકરેજ, અમે આવેદનપત્ર એમ આલા છે કે ઉનાળુ અમારે જે બાજરી અને મગફળી જે પાકું હતા ઉનાળુ, એ ચોમાસું વહેલું થતા એ પણ પાક નિષ્ફળ ગયો હતો. તારે મારા કાંકરેજ તાલુકાને એક પણ ખેડૂતને કોઈ સહાય મળી નથી. અને આજ ખળામાં આવેલો, મોઢામાં આવેલો કોળિયો છે કુદરતી છીનવી લીધો છે. તો સરકારને મારી નમ્ર અરજ છે, અપીલ છે કે મારા દરેક ખેડૂતને, કાંકરેજ તાલુકાને દરેક ખેડૂતને દરેક ગામમાં સર્વે કરીને જે પૂરેપૂરું બાવીસ હજારે કોઈ ના થાય ભાઈ, વધારો કરો. ખેડૂત અત્યારે પડતા ઉપર પાટું છે, અત્યારે એને આપઘાત કરવાની પરિસ્થિતિ ઉપર આવી ગયો છે. એટલે ખેડૂત પાસે કશું નથી. પણ બેંકના, મારું તો એમ કહેવું છે કે બેંકના દેવાય માફ કરો. એનું કારણ છે ખેડૂત સરકાર, ખેડૂત પાસે અત્યારે હાલ પરિસ્થિતિ કશું નથી. મોઢામાં આવેલો કોળિયો છીનવી ગયો છે અને વ્યવહાર પણ રાખી શકે એમ નથી, ખાતર બિયારણ પણ લાવી કે એવી પરિસ્થિતિ નથી. તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂતને અને જે તમે જે તે જોઈ અને તમે ઓલું ના કરો. અમુક ખેડૂત અભણ છે, સાઠ વર્ષે પહોંચાઈને એને કોઈ ના ફાવે ઓનલાઈન ફોન લાઈન, તમે જાતે નિર્ણય લઈ અને જાતે આલો એવી મારી ભારતીય કિસાન સંઘ વતી અપીલ છે.
રેડી. આજ રોજ અમે ભારતીય કિસાન સંઘ તાલુકા કિસાન સંઘ તરફથી મંત્રી તરીકે અમે બધા ખેડૂતોને આવેદનપત્ર આપવા આવ્યા છે કે ખેડૂતોને ઉનાળો આખું ફેલ ગયું, બાજરી ફેલ ગઈ, સાર ફેલ ગઈ, એક પણ પશુને નોખવા કોઈ અનાજ કોઈ બહુ રાખ્યું નથી. ઉપરતા પર પાડું સ્વભાવ આખું ફેલ્યું, મોંઘા બિયારણું ખાતરો લાયા, ખેડૂત પાસે કોઈ નથી. ખેડૂત રાતા પાણી રોવે છે અત્યારે. અને કોઈ ખેડૂતોની પરિસ્થિતિ જો સરકાર સહાય કરે તો આવતી બીજી છે ખેડૂત લઈ શકે છે, કે કોઈ ખેડૂતોની પરિસ્થિતિ નથી. આ તો અમારી વિનંતી સરકારની છે કે સર્વે કરાવી કહો છો, મીડિયાવાળા બધે બતાવ્યું છે તમને નુકસાનીનું, તો જાતે તમારે જે નિર્ણય લઈ એકને અનુસંધાન કરી અને ડાયરેક્ટ બેંકમાં પૈસા નાખો. સર્વે કરતા તો મહિનો થાય અને કેટલે ઘડી ખેડૂત પાથરા હરી ગયા છે. ખેડૂત હમી રીતે નહીં પાથરા પડી ન રાખે અને આ નુકસાની તો આખા સરકારની ખબર છે, મીડિયાવાળા તમને આખું બતાવે છે. તો સર્વેમાં ખોટા ટાઈમ ઘાટો નહીં અને સર્વેમાં સરકાર પહોંચી મળે તેમ નથી. તો ડાયરેક્ટ ડિસિઝન લઈ અને ખેડૂતના ખાતામાં સારામાં સારા પૈસા જો ખેડૂત બેઠો કરવો હોય જગતનો તાત, તો સરકાર સહાય કરશે તો ખેડૂત પગ પર થશે, કે આ પેઢી ખેડૂત આપઘાત અને ખરાબ પરિસ્થિતિ છે. એ મારી કિસાન સંઘ તરફથી સરકારશ્રીને ભલામણ છે.
આજે અમે કાંકરેજ તાલુકાની અંદર આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબને આપવા આવ્યા છે. હું કિસાન સંઘ પ્રચાર પ્રમુખ તરીકે હોદ્દો નિભાવું છું. મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ વર્ષે ખેડૂતોને બહુ કાઠું છે. ઉનાળુ પાક નિષ્ફળ ગયો, ચોમાસું પાક નિષ્ફળ ગયો, ખેડૂતની કોઈ પરિસ્થિતિ નથી. ખેડૂતે જે પાક ધિરાણ પાક ખેતી કરવા માટે લીધું હતું એ પણ હવે ખેડૂત ભરી શકે તેમ નથી. તો મારી ખેડ સરકારને નમ્ર વિનંતી છે કે ઓનું વળતર આલે અને ખેડૂતોના પાક ધિરાણ માફ કરી નવેસરથી ફરીથી પાક ધિરાણ ખેડૂતોને આલે તો ખેતી થઈ શકે એમ છે.
મારું નામ ભગવાનભાઈ માનસુંગભાઈ, ગામ ખોડાનો હું વતની છું. મારે પણ મગફળીનું વાવેતર કરેલું છે અને અત્યારે વરસાદ આવતો બધા પાથરા થાથરા બધું હળી ગયું છે. હવે કોઈ થાય એવું નહીં. અંદર જે મગફળી બેઠી હતી એ ઉજી ગઈ છે અને અત્યારે બધું એ બાજરી એમાં હતી એ પલળી ગઈ, દોણાય પણ ઉજી ગયા હતા બાજરીના. અત્યારે હાલ મગફળી પણ ઉજી ગઈ છે અને બધું સાર હાર બધું નિષ્ફળ ગયું છે. એટલે સરકારને વિનંતી છે મારી કે આ ધ્યાનમાં રાખી અને આ સર્વેમાં તો કોઈ લોબુ ખબર પડતી નહીં, કેમ કે અભણ ખેડૂતોને કોઈ એપ્લિકેશન હા ના ને એમાં કોઈ ગતાગમ પડે નહીં. એટલે તાત્કાલિક સ્થળ ઉપર આવીને સર્વે કરીને વળતર ચૂકવે એવી મારી વિનંતી છે અને એવી બધી ખેડૂતોની માંગ પણ છે કે કોઈ ખબર પડે નહીં. એટલે એટલે વળતરમાં પાથરા કોઈ મહિના સુધી તો થોડાક પડ્યા રહેવાના છે. કોઈ સર્વે એમ તો દસ દાડા થઈ, પંદર દાડા થઈ, વીસ દિવસ થઈ, એટલી ઘણા કોઈ ખેડૂત પાથરા કોઈ ખેતરમાં પડ્યા તો રાખવાનો નહીં. એટલે આ બધું કોઈ થાય નહીં, એના કરતાં તાત્કાલિક જે થાય એ વળતર ચૂકવવા મારી નર્મ વિનંતી છે.